જય સ્વામિનારાયણ. તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ, માગસર વદ એકાદશી, ગુરુવાર. સ્તેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમપि કેનચિત સસ્વામી કાષ્ઠપુષ્પાદિ ન ગ્રાહ્યમ તદનાજ્ઞયા. વડતાલ પાસેના ગામ જોળના પટેલ કૃષ્ણદાસભાઈ SHREEJI મહારાજના સારા સત્સંગી હતા. તે પટેલ એક વખત મહારાજના દર્શન કરવા અને ફૂલદોલનો ઉત્સવ કરવા વડતાલ જતા હતા. રસ્તામાં ચાલતા કેડાના કાંઠે આવેલા એક ખેતરમાં સારી ચોળાફળી જોઈને વિચાર થયો જે આ ચોળાફળી હું લઈ જાઉં તો SHREE HARI જમશે તો આ ખેતરવાળાનું કલ્યાણ થશે. એમ મનમાં ધારીને ચોળાફળી પોતાના હાથે ઉતારી લઈને પટેલ વડતાલ આવ્યા. તે વખતે ભગવાન SHREE HARI શ્રી હનુમાનજી તથા ગણપતિજીના દરવાજા પાસે જે લીમડો હતો તે લીમડાની નીચે સભા કરીને વિરાજમાન હતા ને SHREE HARI પોતાની સન્મુખ સભામાં બેઠેલા બ્રહ્મચારી સંત પાળા અને હરિભક્તોને એકાંતિક ધર્મનો ઉપદેશ કરતા હતા. તે સભામાં આવીને જોળના પટેલ કૃષ્ણદાસભાઈએ ચોળાફળીની પોટલી પાટ ઉપર મૂકી ને દંડવટ કરીને પગે લાગીને સભામાં સન્મુખ બેઠા. ત્યારે તે ચોળાફળીની પોટલી મહારાજે છોડીને જોઈ. પછી પટેલને પોતાની પાસે બોલાવીને પૂછ્યું કે આ ચોળાફળી તો બહુ સારી છે, તે તમારા ખેતરમાંથી લાવ્યા કે બીજાના ખેતરમાંથી? ત્યારે કૃષ્ણદાસ પટેલ કહે કે મહારાજ, મારા ખેતરમાં તો હાલ ચોળાફળી નથી, પણ બીજાના ખેતરમાંથી ચોળાફળી લાવ્યો છું. ત્યારે SHRIJI MAHARAJ કહે કે અન્યના ખેતરમાંથી ચોરી કરીને લાવેલી ચોળાફળી મને ખવડાવવી છે, માટે ચોરી કરીને લાવેલી ચોળાફળી અમારે ખપ આવશે નહીં. માટે આ ચોળાફળી જેના ખેતરમાંથી તમે લાવ્યા હોય તે ખેતરના ધણીને ચોળાફળી પાછી આપી આવો, ને જો એ ખેતરવાળો જ તમને કહે કે તમે મારા ખેતરમાંથી ચોળાફળી મને પૂછ્યા વિના લીધી પણ મને પાછી આપવા આવ્યા, માટે હવે તમારે માથે એ ચોરી કર્યાનું પાપ નથી, એમ ચોળાફળીના ખેતરવાળો કહે તો જ તમે અહીં પ્રાયશ્ચિત લેવા આવશો નહીં. ને ઉપર પ્રમાણે તમને કહે નહીં તો ચોળાફળીની ચોરી કરી તે પાપનું પ્રાયશ્ચિત લેવા અમારી પાસે વડતાલ આવજો. આવું SHRIJI મહારાજનું વચન સાંભળીને તે જોળના કૃષ્ણદાસભાઈ પટેલ પોતાને ગામ પરત જઈ લીધેલ ચોળાફળીના ખેતરના ધણીને ચોળાફળી પરત આપીને હાથ જોડીને એની પાસે માફી માગી. તેથી ચોળાફળીના ખેતરવાળાએ પોતાના ગામના પટેલને માફી આપીને ચોળાફળીના ચોરવારૂપ પાપથી રહિત કર્યા. તેથી તેઓ વડતાલ SHRIJI MAHARAJ પાસે પ્રાયશ્ચિત લેવા ગયા નહીં. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્ર બસો સત્યાવીસમાંથી.